સુરતના વરાછા વિસ્તારની આ ઘટના છે. રત્ન કલાકારને ગ્રાઇન્ડર ગે ડેટિંગ એપ પર ચેટિંગ કરવી ભારે પડી છે. ચેટિંગ દરમિયાન રત્ન કલાકારને વરાછાના જગદીશનગરમાં બોલાવ્યો હતો. રત્ન કલાકારને નગ્ન કરી તેની પાસેથી 1.80 લાખ પડાવી લીધા હતા. રત્ન કલાકારનો મોબાઈલ ઝૂંટવી 1.80 લાખ ગૂગલ પે મારફતે અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં આની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે મયુર પરમાર અને રોહિત વંશને ઝડપી પાડ્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરત, સુરતથી સતીશભાઈ કુંભાણી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.